હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર નમસ્કાર. હું તમારું બધાનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળનો સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો દાખલા નંબર આઠ જોવા જઈ રહ્યા છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ પર પહેલી વાર આવે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન હિટ દબાવી દેજો, જેથી આવનારી જે વિડીયો છે તે તમને ઝડપથી મળી શકે. તો આપણે વિદ્યાર્થી મિત્રો આજનો દાખલો સ્ટાર્ટ કરીએ છીએ. દાખલા નંબર આઠ, ત્રિકોણ એબીસી સમદ્વિભાજ ત્રિકોણ છે. એબી બરાબર એસી સાત પોઈન્ટ પાંચ સેમી છે અને બીસી બરાબર નવ સેમી છે. એમાંથી બીસી પરની ઊંચાઈ, એમાંથી શું કીધું તમને? બીસી પરની ઊંચાઈ એડી બરાબર કેટલું છે? છ સેમી છે. બીસી કેટલું આપ્યું છે? નવ. એબી બરાબર એસી સાત પોઈન્ટ પાંચ સેમી છે. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડ્યું કે સૌથી પહેલા એબીસી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. સીમાંથી એબી એબી રેખાખંડ પરની ઊંચાઈ એટલી કે એટલે કે સીઈ કેટલી થશે, એટલે તમારે સીઈ શોધવાની છે. તો રાઈટ વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરશું? સૌથી પહેલા એક ત્રિકોણ દોરી નાખશું. રાઈટ, તમારે પેન્સિલથી આકૃતિ દોરવાની રહેશે, રાઈટ, બુકમાં. ઓકે, હવે આને નામ આપી દઈએ એ, આને નામ આપી દઈએ બી અને આને નામ આપી દઈએ સી. ઓકે, હવે સમદ્વિબાજુ કે છે એટલે બંને બાજુ કેવી હોય? સરખી હોય. જેમ કે આ સાત પોઈન્ટ પાંચ સેમી હોય તો એસી પણ કેટલું હશે? તો કે એસી પણ સાત પોઈન્ટ પાંચ સેમી હોય. સમદ્વિબાજુ એટલે કે બે બાજુઓ કેવી હશે? સરખી હશે. એ બી સાત પોઈન્ટ પાંચ હોય તો એસી પણ કેટલું હશે? સાત પોઈન્ટ પાંચ સેમી છે. પછી શું કીધું છે કે ઊંચાઈ છે તે એડી છે. તો એડી કેટલું આપેલું છે આમાં? છ સેમી છે. તો આ એની શું થઈ ગઈ ભાઈ? ઊંચાઈ થઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, અને આપણે કહીશું નામ એડી બરાબર કેટલું છે? છ સેમી છે. છ સેમી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે કોઈ વસ્તુ બાકી રહી? પછી આપણને કીધું છે કે બીસી બરાબર નવ, એટલે બી થી લઈને સી નું માપ કેટલું છે અહીંયા? નવ સેમી છે. રાઈટ, આ બી થી લઈને સી સુધીનું અંતર કે માપ જે કહો તે નવ સેમી છે. બરાબર, હવે આપણે સૌથી પહેલા કામ કરવાનું સ્ટાર્ટ કરશું, દાખલાનું સોલ્યુશન તરફ જશું કે સૌથી પહેલા આપણે લખશું કે સૌથી પહેલા શું છે? ત્રિકોણ છે. તો ત્રિકોણ લખશું. એબીસી ના પાયા પર, ત્રિકોણ એબીસી છે એના પાયા પર.
ત્રિકોણ એબીસીના પાયા બીસી પર વેધ છે. સમજો, હવે શું કીધું છે કે ત્રિકોણ એબીસી છે એના પાયા પર બીસી રેખા શું છે? વેધ છે. ઓકે, વેધ એડી છે. કયો છે? આ શું છે? એડી છે, એનો વેધ છે. બીસી રેખા પર જે ત્રિકોણ એબીસીના પાયા પર બીસી ઉપર વેધ એડી છે, એડી છે થોડું, બરાબર. હવે તમારે લખવાનું છે કે જે વસ્તુ આપેલી છે, અહીંયા શું રકમમાં આપ્યું છે? બીસી. તો બીસીનું માપ કેટલું છે? તો અહીંથી તમે જોઈ શકો છો રકમમાં આપેલું છે નવ સેમી. તો બીસીનું માપ નવ સેમી. જે જે રકમમાં આપ્યું છે આપણે લખતા જશું. એડીનું માપ કેટલું આપેલું છે? એથી લઈને ડીનું માપ છે છ સેમી, જે ઊંચાઈ છે આપણી. તો એડી બરાબર કેટલું છે? છ સેમી. રાઈટ. સૌથી પહેલાં આપણે શું લખવાનું વિદ્યાર્થી? ત્રિકોણ એબીસીના પાયા બીસી પર વેધ કોણ છે? એડી એનો વેધ છે, વેધ એડી છે. બીસી બરાબર નવ સેમી છે, એડી બરાબર કેટલા સેમી છે? છ સેમી છે. હવે સૌથી પહેલા આપણે શું કરશું? સૂત્ર લખશું ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ, કારણ કે સૌથી પહેલા આપણે ક્ષેત્રફળ શોધવું પડે. તો એ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ ગુણ્યા કઈ વસ્તુ આપેલી છે? પાયો અને વેધ. તો બીસી ગુણ્યા એડી, બીસી ગુણ્યા એડી. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આપેલું છે આપણને? નથી આપેલું, તો આપણે એની કિંમત અહીંયા મૂકશું નહીં. એક દૂતીયાંશના એક દૂતીયાંશ, બીસીની કિંમત નવ છે, એડીની કિંમત છ છે. હવે તમે જોશો નવ છ કેટલા થઈ જશે? ચોપન. ચોપન ને બે વડે ભાગો તો અહીંયા કેટલા મળી જશે? સત્યાવીસ સેમીનો વર્ગ મળી જશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ સેમીનો વર્ગ લખવો જરૂરી છે. ઓકે, તો સત્યાવીસ સેમી મળી ગયા આપણને ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ. રાઈટ. હવે આપણે શેના પર કામ કરવાનું છે કે સીઈ છે તે કેટલી છે તેની ઊંચાઈ? તો આની જેવું જ લખ્યું તો એવી રીતે લખવાનું આપણે કે ત્રિકોણ એબીસીના અહીંયા લખશું ત્રિકોણ એબીસીના પાયા પર, પાયા ઉપર જો ત્રિકોણ એબીસી છે એના પાયા પર હવે કયું વેધ બનશે? તો કે એબીસી નો પાયો હશે તો આ હવે શું બની ગયો? એબી રેખા શું થઈ ગયું? એના પર વેધ છે.
એબી રેખા પર વેધ સીઈ રેખાખંડ છે. એબીસી ત્રિકોણ એબીસીના પાયા પર એબી રેખાખંડ પરનો વેધ સીઈ રેખાખંડ છે, બરાબર, રાઈટ. હવે આપણે શું કરશું કે જે એબીનું માપ કેટલું આપેલું છે? તો કે એબી બરાબર એસી બરાબર સાત પોઈન્ટ પાંચ, રાઈટ. તો આપણે સૌથી પહેલાં એબીનું માપ લખશું કે એબી બરાબર કેટલું થઈ ગયું? સાત પોઈન્ટ પાંચ સેમી થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, રાઈટ. અને હવે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે કેટલું શોધ્યું? ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આપણે ઉપર કેટલું શોધ્યું? સત્યાવીસ સેમી નો વર્ગ શોધ્યો. એક મિનિટ, ઓકે. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ, એબીસીનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એબી ગુણ્યા સીઈ, રાઈટ. હવે એબી શું થઈ ગયો? આ પાયો હશે અને સીઈ શું થઈ ગયો? વેધ થઈ ગયો, રાઈટ. એબીસીનું ક્ષેત્રફળ આપણે શોધી આગળ સત્યાવીસ છે, એક દૂત્યાંશ છે, એબીની કિંમત કેટલી છે? સાત પોઈન્ટ પાંચ છે. સીઈની આપણે શોધવાનું છે, એટલે સીઈની જગ્યાએ સીઈ આપણે લખશું, એની કિંમત આપણે શોધવાની છે. જે શોધવાનું છે સીઈ કઈ બાજુ આવ્યું? ડાબી બાજુ આવ્યું. સત્યાવીસ, સત્યાવીસ ક્યાં આવી ગયું? જે આ જે જમ આ ડાબી બાજુ હતું તે જમણી બાજુ લાવ્યા. બે કેવા છે? ભાગાકારમાં છે, તે ગુણાકારમાં આવશે. સાત પોઈન્ટ પાંચ કેવા છે? ગુણાકારમાં, તે ભાગાકારમાં જશે, બરાબર. સીઈ જમણી બાજુ હતું એને ડાબી બાજુ લાવો. જે સત્યાવીસ છે અહીંયા કઈ છે? તો કે ડાબી બાજુ છે, જે જમણી બાજુ લાવ્યા. બે ભાગાકારમાં હતા, અહીંયા ગુણાકારમાં, સાત પોઈન્ટ પાંચ ગુણાકારમાં હતા, એ ભાગાકારમાં આવી ગયા, રાઈટ. સત્યાવીસ સીઈ, સત્યાવીસ દુ કેટલા થઈ જશે? ચોપન. ચોપન ભાગ્યા કેટલા કરશું? સાત પોઈન્ટ પાંચ કરશું. તો ચોપન ભાગ્યા, ઓકે, તો કેટલું થશે? સીઈનું માપ ચોપન ભાગ્યા સાત પોઈન્ટ પાંચ કરો તો સીઈનું માપ સાત પોઈન્ટ બે સેમી થાય, કારણ કે સત્યો સત્યો ઓગણપચાસ થઈ જશે, બીજા પાંચ વધશે એટલે સાત પોઈન્ટ બે સેમી જેવું તેનો આન્સર આવશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો કોઈ વિદ્યાર્થી મિત્રો સાત પોઈન્ટ વીસ લખે કે સાત પોઈન્ટ બે લખે, આન્સર સાચો જ પડશે, આનો એક પણ માર્ક્સ કપાશે નહીં. બરાબર વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ અને વીડિયો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરી દેજો જેથી તેમને પણ લાભ મળે, અને બેલ નોટિફિકેશન હિટ દબાવજો જેથી તમને આ વીડિયો, અમે જે પણ વીડિયો અહીંથી અપલોડ કરીએ તો તમને જલ્દીથી મળી શકે. બરાબર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.